જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સોળ સોમવારની વ્રત કથા, પૂજા વિધિ અને તેનો મહિમા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. સોળ સોમવાર વ્રતની વિધિ. શ્રાવણ મહિનાને હિન્દુ શાસ્ત્રમાં સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે. આથી આ મહિનામાં સોળ સોમવારનું વ્રત શરૂ કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને તેનું અનેક ગણું પુણ્ય મળે છે. સોળ સોમવારનું વ્રત શરૂ કરવા માટે આ સમય ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. તો આવો જાણીએ સોળ સોમવાર વ્રતની વિધિ, પૂજા અને તેનો મહિમા. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી સોળ સોમવાર સુધી કરવાનું હોય છે. દરેક સોમવારે મહાદેવજીના મંદિરે જઈ અને પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું અને યથાશક્તિ દાન કરવું. પૂજા કર્યા પછી સોળ સોમવારની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે જમણા હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલવું. આ વ્રત જો હૃદયપૂર્વક કરવામાં આવે તો વ્રત કરનારને અચૂક તેનું ફળ મળે છે. ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પૂર્ણ શ્રદ્ધાથી કરેલું વ્રત ક્યારેય મિથ્યા થતું નથી. પ્રભુ તેને જરૂર ફળ આપે છે. ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરવી. શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરવા માટે શિવ મંદિરે જવું. શિવજી સમક્ષ આસન પાથરીને બેસવું અને શ્રદ્ધાપૂર્વક મહાદેવના વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ ઉપવાસ કરવો અથવા તો એકટાણા કરવું, તેમજ સવારે અને સાંજે શિવજીની પૂજા અર્ચના કરવી. પૂજા માટે તલના તેલનો દીપક પ્રગટાવવો અને ભગવાન શિવને પુષ્પો અર્પણ કરવા. ભગવાન શિવજીને સોપારી, પંચામૃત, નારિયેળ અને બિલ્વપત્ર અર્પણ કરવા. આ વ્રત દરમિયાન સોળ સોમવારના વ્રતની વાર્તા અચૂક સાંભળવી. પૂજા સમાપ્ત થયા પછી પ્રસાદ વહેંચવો. સાંજે પૂજા પૂર્ણ થયા પછી વ્રતના પારણા કરવા માટે સાત્વિક ભોજન લેવું. સોળ સોમવાર વ્રતનો મહિમા. શ્રાવણ મહિનો શિવજીને સમર્પિત છે. આથી કોઈ પણ ભક્ત સાચા મનથી અને આસ્થાપૂર્વક મહાદેવની પૂજા કરે અને ઉપવાસ કરે તો નિશ્ચિત રૂપે શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ તેના દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવવા માટે અને અવિવાહિત યુવતીઓ સારા પતિની પ્રાપ્તિ માટે પણ શિવજીનું વ્રત રાખે છે. જે લોકોને સંતાન ન હોય તે દંપતી પણ જો આ વ્રત કરે તો જરૂર તેમનું ફળ તેને મળે છે. સોળ સોમવારના વ્રત એટલે સોળ સોમવાર સુધી કરવા. સોળ સોમવાર પછી આ વ્રત પૂર્ણ થાય છે અને સોળ સોમવાર પછી જ તેની ઉજવણી પણ કરી શકાય છે. જો તમે વ્રત કોઈ વિશેષ ઈચ્છા મહાદેવ સામે દર્શાવી હોય તો જે ત્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી વ્રત કરતા રહો. જો તમારી ઈચ્છા એક જ વર્ષમાં પૂર્ણ થઈ જાય તો તમે બીજા વર્ષે પણ વ્રત કરી શકો તો વાંધો નથી. આ તમારી ઈચ્છા અને શ્રદ્ધા ઉપર નિર્ભર રહે છે.
સોળ સોમવાર સુધી આ પ્રમાણે વ્રત કર્યા પછી વ્રતની ઉજવણી કરવી. એ વખતે ઘઉંનો લોટ સાડા ચાર શેર, ઘી સવા શેર અને ગોળ સવા શેર લઈ તેનો લાડુ બનાવવો. આ લાડુના ચાર ભાગ પાડવા. એક ભાગ મહાદેવના મંદિરમાં પૂજારીને થાળ કરી આપવો, બીજો ભાગ નાના બાળકોને વહેંચી આપવો, ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સહકુટુંબ પ્રસાદ તરીકે લેવો. સોળ સોમવાર વ્રતની કથા. સોળ સોમવાર વ્રતની શરૂઆત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી થાય. વ્રત કરનારે દર સોમવારે મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી, એક ટાણું કરવું અથવા તો નકોરડો ઉપવાસ કરવો અને મહાદેવજીની આ કથા સાંભળવી. કથા સાંભળતી વખતે જય મહાદેવ જય મહાદેવ એમ બોલવું. ઈશ્વર અને પાર્વતી એક શિવાલયમાં આવી આનંદ ખાતર સુગઠાબાજી રમી રહ્યા હતા. બાજીમાં તો હાર જીત હોય, કોઈ જીતે તો કોઈ હારે. હવે હાર જીતનો ન્યાય કોની પાસે કરાવવો? એવામાં પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવીને રમત જોવા લાગ્યો. બાજીની રમઝટ ચાલી રહી હતી ત્યાં તો એક બાજી પૂરી થતા પાર્વતીજી બોલી ઉઠ્યા, કહો વિપ્રદેવ, કોણ જીત્યું? ભગવાન જીત્યા, બ્રાહ્મણે કહ્યું. પછી ચારે બાજીઓમાં પણ બ્રાહ્મણે ભગવાનની જીત જણાવી. ત્યારે પાર્વતીજી તેના ઉપર ક્રોધે ભરાયા, કારણ કે ચારે વખત બ્રાહ્મણ જૂઠું બોલ્યો હતો. પાર્વતીજીએ બ્રાહ્મણને શાપ આપ્યો, તારા જૂઠાણાનો બદલો એ કે તારા શરીરે કોઢ નીકળશે. તરત જ બ્રાહ્મણ કોઢિયો બની ગયો. તેણે પોતાને શાપ મુક્ત કરવા બંનેને આજીજી કરી, પણ તે વ્યર્થ ગઈ. બ્રાહ્મણ તો રડતો રડતો ત્યાંથી ચાલી નીકળ્યો. તે થોડે દૂર ગયો હશે ને એક રાતી ગાય મળી. ગાય કહે કે વિપ્રદેવ, રડતા રડતા કઈ તરફ જાઓ છો? કોઢિયા બ્રાહ્મણે પાર્વતીના શાપની વાત કરી અને કહ્યું કે મારા પાપનું ફળ મને મળ્યું છે, એટલે પાપનું નિવારણ કરવા જઈ રહ્યો છું. ગાય બોલી, હું પણ દુઃખી છું. મારા આંચળ ફાટું ફાટું થઈ ગયા છે, પણ કોઈ દૂધ દોહતું નથી, તેમજ વાછરડા પણ ધાવતા નથી. માટે મને જે પાપ નડતા હોય તેનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા બ્રાહ્મણને બદામી રંગનો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેની પીઠ થાબડી ત્યાં તો તે બોલી ઉઠ્યો કે હે વિપ્રદેવ, હું રૂપાળો છું, છતાં મારા ઉપર કોઈ સવારી કરવાની વાત જ કરતું નથી. માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો. થાકેલો બ્રાહ્મણ રસ્તામાં એક ઘટાદાર આંબાના ઝાડ નીચે થાક ઉતારવા બેઠો તો આંબાએ કહ્યું કે હે વિપ્રદેવ, મારા ઉપર મજાની કેરીઓ લાગેલી છે, પણ કોઈ મારા ફળને તોડીને ખાતું નથી. કદાચ કોઈ ખાય છે તો તે મરી જાય છે. માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા એક તળાવ આવ્યું અને બ્રાહ્મણ પાણી પીવા તળાવમાં ઉતર્યો તો અંદર રહેતો એક મગર પાણીની સપાટી ઉપર આવીને કહેવા લાગ્યો કે હે વિપ્રદેવ, હું પાણીમાં રહું છું તોય મારા દેહમાં બળતરા થાય છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો.
મગરને આશ્વાસન આપી બ્રાહ્મણ ચાલતો ચાલતો ગાઢ જંગલમાં આવ્યો. ત્યાં એક ઝાડ નીચે બેસી મહાદેવજીને પ્રસન્ન કરવા તપ આદર્યું. મહાદેવજીએ પ્રસન્ન થઈ તેની ઈચ્છા પૂર્ણ કરવા કહ્યું તો બ્રાહ્મણ બોલ્યો કે ભગવાન, મને શાપથી મુક્ત કરી મારો કોઢ મટાડી દો. મહાદેવજી કહે, એક રસ્તો છે, તું પૂર્ણ ભાવથી સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય છે. બ્રાહ્મણ કહે કે હે ભગવાન, હું વ્રત કરવા તૈયાર છું, પણ મને એ બતાવો કે વ્રત કેવી રીતે થાય છે. મહાદેવજી બોલ્યા કે આ સોળ સોમવારના વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય. પહેલા સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ચાર દોરાને ભેગા કરી એક થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની. પછી તે દોરો ગળામાં પહેરી લેવાનો. ત્યારબાદ મહાદેવજીના દર્શન કરી આવવાના. વ્રત કરનારે દર સોમવારે એકટાણું કરવાનું. આમ શ્રાવણ માસના પહેલા સોમવારથી વ્રત કરતા કરતા કાર્તક માસમાં સોળમો સોમવાર આવે ત્યારે સાડા ચાર શેર ઘઉંના લોટના લાડવા બનાવવાના. લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી અને લાડુ બનાવવાના. જેટલા લાડુ બન્યા હોય તેના ચાર ભાગ કરવાના. તેમાંનો એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને અને ચોથો ભાગ લાડુ વધ્યો હોય તેનો ભૂકો કરીને કીડિયારું પૂરવું. તેમ કરતા પણ વધે તો તેને જમીનમાં દાટી દેવો. આવી રીતે વ્રતનું ઉજવણું કરવાનું. વ્રત કરનાર સોળ સોમવાર સાચી શ્રદ્ધા રાખીને કરે તો તે રોગમુક્ત થઈ જાય અને તેની કાયા કંચનવર્ણી થઈ જાય. કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો. પછી તેણે ગાયની વાત કરી અને તેના પાપનું નિવારણ જણાવવા કહ્યું. તો મહાદેવજી બોલ્યા કે આગલા ભવમાં એ ગાય સ્ત્રી હતી. તેણે ક્રોધમાં ધાવતા બાળકોને છૂટા પાડ્યા હતા. એ પાપનું ફળ તે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું એના એક આંચળમાંથી દૂધ કાઢી તે દૂધ વડે મારી પૂજા અભિષેક કરજે, એટલે તેની બધી તકલીફ દૂર થઈ જશે. બ્રાહ્મણે હવે ઘોડાનું દુઃખ જણાવ્યું. તેના પાપના નિવારણ માટે મહાદેવજી બોલ્યા કે પૂર્વ જન્મમાં આ ઘોડો વણિક હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને ઉધાર ધીરાને બમણા પૈસા પડાવતો હતો. તેનું નિવારણ એ છે કે તું જઈને ઘોડા ઉપર સવારી કરે તો તેના તમામ કષ્ટ દૂર થઈ જશે. આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ જણાવ્યું કે આગલા જન્મમાં એ લોભિયો હતો. તેની પાસે ઘણો પૈસો હતો. તે પુણ્યદાન કરવામાં સમજ્યો નહીં. તેનું નિવારણ એ છે કે આંબાની નીચે ધન ભરેલા ચરુઓ દાટેલા છે, તે કાઢીને બધુંય ધન સત્કાર્યમાં વાપરજે, તેથી તેનું કષ્ટ દૂર થઈ જશે. મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું કે આગલા જન્મમાં એ બ્રાહ્મણ હતો. ભણી ગણીને તે મોટો પંડિત થયો હતો, છતાં કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં. તેથી આ ભવે તે મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેનું નિવારણ એ છે કે તું મારા પર ચડેલું બીલીપત્ર લઈને તેની આંખે અડકારજે, એટલે તેની બળતરા દૂર થઈ જશે. બધાએ પાપનું નિવારણ જાણી બ્રાહ્મણ મહાદેવજીને નમન કરીને પાછો ફર્યો. રસ્તામાં પેલું તળાવ આવ્યું. મગર તેની વાટ જોતો પડ્યો હતો. બ્રાહ્મણે ઝોળીમાંથી બીલીપત્ર કાઢીને તેની આંખે અડાડ્યું. તે સાથે જ મગરના શરીરમાં ઠંડક થઈ અને તેનો મોક્ષ થઈ ગયો.
આંબા આગળ જઈ બ્રાહ્મણે બધા ચરુ ખોદી કાઢ્યા. તેમનું ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી તેણે કેરી તોડીને ખાધી તો તેને અમૃતના ઓડકાર આવ્યા. આગળ જતા પેલો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેના ઉપર સવાર થઈને કહ્યું કે હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે, માટે તારી મનોકામના પૂર્ણ થશે. થોડેક દૂર જઈ બ્રાહ્મણે પેલી ગાય મળી. તેના આંચળમાંથી દૂધ કાઢીને મહાદેવજીનું નામ લઈ તેના વડે અભિષેક કર્યો અને તુરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. દૂર રમતા વાછરડા દોડી આવીને તેને ધાવવા લાગ્યા હતા. આજે શ્રાવણ માસ બેઠો હતો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત આદર્યું અને કારતક માસમાં વ્રતનું ઉજવણું કરીને વ્રતની પૂર્ણાહુતિ કરવાનો સંકલ્પ કર્યો. શ્રદ્ધા, સંકલ્પ અને વ્રતના પ્રભાવથી બ્રાહ્મણની કાંતિ ફરી પાછી આવી ગઈ. એ તો રાજકુમાર જેવો રૂપાળો દેખાવા લાગ્યો. આમ પાર્વતીજીના શાપથી મુક્ત થયેલ બ્રાહ્મણ હર્ષ પામતો પોતાના ગામને પાદરે આવ્યો તો ત્યાં એક બાજુ મોટો મંડપ બાંધેલો હતો. તેમાં દેશ પરદેશના રાજાઓ અને રાજકુમારો બેઠા હતા. કોઈને પૂછતા બ્રાહ્મણને સમજાયું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર છે. બ્રાહ્મણ દૂર ઊભો રહીને બધું જોતો હતો. ત્યાં તો એક શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈને ડોલતી ડોલતી સીધી મંડપ બહાર ઊભેલા બ્રાહ્મણ પાસે આવી અને તેના ઉપર કળશ ઢોળ્યો. આવી રીતે બીજી અને ત્રીજી વાર પણ હાથણીએ બ્રાહ્મણ ઉપર જ કળશ ઢોળ્યો એટલે રાજાએ પોતાની કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરી દીધા. પહેરામણીમાં સુવર્ણ, હીરા મોતીના અલંકારો, રેશમી જરીના પોશાકો અને હાથી ઘોડા આપ્યા. બ્રાહ્મણ પોતાની પત્ની કુંવરીને લઈને વાજતે ગાજતે પોતાના ઘેર આવ્યો. તેની માએ બંનેને કુમકુમ અક્ષતથી વધાવ્યા અને આશીર્વાદ આપ્યા. મહાદેવજીની કૃપાનું આ ફળ હતું. સોળ સોમવારના વ્રતના પ્રભાવથી તે રાજાની કુંવરીને પરણ્યો અને સુખ સાહેબીમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણ હવે રાજા બન્યો હતો અને કુંવરી રાણી બની હતી. જોત જોતામાં કારતક માસનો છેલ્લો સોમવાર આવ્યો. આજે સોળ સોમવાર પૂરા થતા હોવાથી રાજાએ રાણીને ઉજવણીની સમજ પાડી. રાણીએ સાંભળ્યું બધું, પણ રસોઈમાં બત્રીસ ભાતની વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા અને પોતાના ભાગના લાડુ પ્રસાદી તરીકે જમવા લાગ્યો ત્યારે રાણીએ સોનાના થાળમાં લાડુ ઉપરાંત બીજી ઘણી વાનગીઓ પીરસી હતી. રાણી ઉપર રાજાને ગુસ્સો આવ્યો, કારણ કે વ્રતના ઉજવણામાં બીજું કંઈ ખવાય નહીં. તેથી તેણે મહાદેવજીની ક્ષમા માંગી અને ચોથા ભાગનો લાડુ પ્રસાદી તરીકે જમીને વ્રત પૂરું કર્યું. એ જ રાતના સ્વપ્નમાં મહાદેવજી આવીને રાજાને દર્શન દીધા અને કહ્યું કે હે રાજા, તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડવા પ્રયત્ન કર્યો છે, માટે એને દેશવટો આપી દે, જેથી તેનું અભિમાન ઉતરી જશે. બીજે દિવસે સવારે રાજાએ રાણીને પહેર્યે કપડે રાજ્યની સરહદ બહાર તગડી દીધી. રાણી ચોધાર આંસુ સારતી એક ગામમાં જઈને પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં એક ડોશીઓ રેંટીઓ કાતતી જોઈ. તે ત્યાં જઈ અને પાણી પીવા માટેની માંગણી કરી. ભલી ડોશીએ ઉઠીને રાણીને પાણી પાયું અને પોતાને ત્યાં રાખી. પણ રાણીના પગલાં થતાં ડોશીને સૂતર ઊંચું કંતાતું હતું અને તાર તૂટી જતા હતા. તેથી ડોશીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી હતી.
આગળ જતા રાણીને એક ઘાંચણે આશ્રય આપ્યો, પણ તેના પગલાં થયા પછી ઘાણીમાં તેલ ઓછું ઉતરવા લાગ્યું. તેથી ઘાંચણે પણ રાણીને હળધૂત કરીને કાઢી મૂકી. થોડે દૂર એક કૂવો હતો. તેના થાળા ઉપર ઊભેલી એક પનિહારી પાસે રાણીએ પાણી પીવા માટે માંગ્યું, પણ પનિહારી પાણી પીવડાવવા જાય છે ત્યાં તો ઘડો કાટલામાંથી ભાંગી ગયો. આથી છણકો કરીને રાણીને પાણી પીવડાવ્યા વગર જ કાઢી મૂકી. આગળ જતા એક મહાત્માની મઢી આવી. મહાત્માએ રાણીને આશ્રય આપ્યો, તેને જમવા બેસાડી તો તેના કમભાગ્ય થાળીમાં ભોજનની વાનગીઓને બદલે જીવડા થઈ ગયા. મહાત્માનું આનું કારણ સમજી ગયા કે તેમણે રાણીને કહ્યું કે બેટી, તું મહાદેવજીનું વ્રત કર. રાણીએ ભૂલની માફી માંગી વ્રત કરવા તૈયાર થઈ એટલે મહાત્માએ તેને સોળ સોમવારના વ્રતની બધી સમજણ પાડી. થોડા સમય પછી શ્રાવણ માસનો પહેલો સોમવાર આવ્યો. તે દિવસથી રાણીએ વ્રતની શરૂઆત કરી અને કારતક માસના છેલ્લા સોમવારે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. મહાદેવજી રાણી ઉપર પ્રસન્ન થયા અને તેને સુખી કરવા માટે રાજાને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે હે રાજન, તારી રાણી વનમાં તપ કરી રહી છે, તેને તેડી લાવ. બીજા દિવસે રાજા સવાર રાણીને શોધવા નીકળી પડ્યો અને ફરતો ફરતો મહાત્માની મઢી આવ્યો. રાણી પોતાના પતિને ઓળખીને હરખભેર ઉઠી અને મહાત્માને કહેવા લાગી કે પિતાજી, મારા પતિદેવ પધાર્યા છે, તો તમે મને એમની સાથે જવાની રજા આપો. મહાત્માએ રજા આપી અને મંત્રેલા જળથી ભરેલી એક જારી આપી અને કહ્યું કે બેટી, કોઈને ગમે તેવું દુઃખ હશે તો પણ આ જળથી દૂર થશે. મહાત્માને નમન કરી રાજા રાણી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી ફૂટેલા ઘડા સાથે બેઠી હતી. એની આંખમાં આંસુ વહી રહ્યા હતા. રાણીએ મંત્રેલા જળથી તેનો ઘડો આખો કરી આપ્યો અને કહ્યું કે બહેન, આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. આ વ્રત કરનાર સર્વે વાતે સુખી થાય છે. આગળ જતા ઘાંચણની ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું. તેથી રાણીએ ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે ઘાણી સડસડાટ ચાલવા લાગી. જતા જતા રાણીએ તેને મહાદેવજીના વ્રતનો પ્રભાવ સમજાવ્યો. રસ્તે આવી માલણની ઝૂંપડી. માલણ કરમાયેલા ફૂલના ઢગલા આગળ બેઠી હતી અને આંસુ સારતી હતી. રાણીએ મંત્રેલા જળનો છંટકાવ કર્યો એટલે બધા ફૂલો ખીલી ઉઠ્યા. તેને પણ મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવીને રાણી ચાલી નીકળી. હવે રાજા રાણી રેંટિયો કાંતતી ડોસીની ઝૂંપડીએ આવ્યા. ડોસી કાંતતી હતી અને વારે વારે તાર તૂટી જતા હતા, તેથી તે રડતી હતી. રાણીએ રેંટિયા ઉપર પવિત્ર જળ છાંટ્યું અને ડોસીએ રેંટિયો ફેરવવા માંડ્યો. તે આખા અને લાંબા તાર નીકળવા માંડ્યા. ડોસીએ બંનેને આશીર્વાદ આપ્યા. આખરે રાજા રાણી મહેલે આવી પહોંચ્યા. રાણીએ આખા ગામને જમાડવાનો વિચાર કર્યો હતો, તેથી રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો. આજે સાંજના સર્વે નર નારી મહેલના સામેના મોટા મેદાનમાં જમવા આવે. સાંજ પડતા રસોઈ તૈયાર થઈ ગઈ અને સૌ જમી ગયા, પણ રાણી જમી નહીં. રાજા કહે કે મારે તો એકટાણું છે.
અને મહાદેવજીની વાર્તા કહીને જમવાનું છે. ગામમાં કોઈ ભૂખ્યા હોય તો તેને બોલાવો. રાજાએ ભૂખ્યા માણસની તપાસ કરાવવા માંડી તો એક કુંભારના ઘરમાં સાસુ વહુ વચ્ચે કજિયો થવાથી સાસુ ભૂખી રહી હતી અને તે કાને બહેરી અને આંખે આંધળી હતી. એ ડોસીને પાલખીમાં બેસાડી મહેલે લાવ્યા. એટલે રાણીએ ડોસીને પાટલે બેસાડી અને કહ્યું કે માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું, તો વચમાં જય મહાદેવ એમ હુંકારો કરતા રહેજો. રાણીએ વાત શરૂ કરી તો ડોસીને સંભળાય કે ન સંભળાય તો પણ જય મહાદેવ જય મહાદેવ એમ હુંકારો ભણે જતી હતી. વારંવાર મહાદેવનું નામ લેવાથી ધીમે ધીમે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં પણ તેજ આવી ગયું. ડોશી કહે કે બેટી, હું આંખે સાફ જોઉં છું અને કાને બરાબર સાંભળું છું, આ બધું શું છે? રાણીએ કહ્યું કે માજી, આ બધું મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. તમે મહાદેવજીની વાર્તા સાંભળી તેનું તમને ફળ મળ્યું છે. આ વાત સાંભળી ડોશીને વ્રત કરવાની ઈચ્છા થઈ એટલે રાણીએ મહાદેવજીના સોળ સોમવારના વ્રતની પૂરી સમજ પાડી અને ડોશી ઘર ગયા. ડોશીને દેખતા સાંભળતા જોઈને છોકરા અને છોકરાની વહુઓ ખુશ થયા. આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે એ જાણી એમણે પણ સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. એક વર્ષ બાદ રાણીને સુંદર પુત્રને જન્મ આપ્યો. કુંવર મોટો થતા રાજાએ તેને ગાદીએ બેસાડ્યો. કુંવરે પણ ભાવથી મહાદેવજીની ભક્તિ કરવા માંડી અને તેણે સુખરૂપ રાજ કર્યું. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણી અને કુંવરને ફળ્યા એવું તમારું વ્રત કરનારને અને તમારી કથા વાંચનારને સાંભળનારને ફળજો. જય મહાદેવ, જય ભોળા શંભુ, હર હર મહાદેવ હર.